જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી રેસીપી. તમે દાળ ઢોકળી તો બહુ જ ખાધી હશે, તો આજે હું તમારા માટે લઈને આવી છું મગની દાળની દાળ ઢોકળી. તેના માટે મેં મગની દાળ ફોતરાવાળી લઈ તેને પલાળી રાખી છે અને બે ત્રણ વાર ધોઈને અડધો કલાક પલાળી દીધી છે. પછી અને આપણે બાફવાની છે. તમે કુકરમાં પણ બાફી શકો છો. મેં અહીંયા એક માટીનું વાસણ લઈ પાણી નાખી મગની દાળ નાખી છે અને પછી આ પછી આપણે એમાં થોડાક મસાલા નાખવાના છે. એક ચમચી જેટલું ઘી, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખી અને ચડવા દેવાનું છે. જ્યાં સુધી દાળ ચડે છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે એક વાટકી જેટલો. પછી આપણે એમાં મસાલા કરીશું. તો લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે એમાં મોણ નાખવાનું છે અને થોડાક અજમા નાખવાના છે અને પછી થોડું થોડું પાણી નાખી અને એનો લોટ બાંધી લેવાનો છે. લોટ બંધાઈ ગયા બાદ પછી આપણે તેને નાના નાના લોયા કરી લેવાના છે. લુવા કરી પછી તમે એની પૂરી વણવાની છે. કાં તો તમે પછી આપણે નોર્મલ જે દાળ ઢોકળી બનાવીએ છીએ એમ રોટલી વણીને એને કટ પણ કરી શકો છો. પણ આજે હું થોડી નવી જ નવી રીતે ઢોકળી બનાવવાની છું. તો આવી રીતના પૂરી લઈ તેને ફ્લાવર જેવો શેપ આપવાનો છે. મેં પણ આ ફર્સ્ટ ટાઈમ જ ટ્રાય કરી છે, તો થોડુંક પહેલાં સ્ટાર્ટિંગમાં ના બન્યા, પછી પ્રેક્ટિસ થઈ ગઈ તો ઘણા બધા સરસ બની ગયા. તો જુઓ કેવા સરસ લાગે છે ને. તો ઓલમોસ્ટ આપણી દાળ પણ ચડી ગઈ છે જે. અને પછી હવે જે આપણી ઢોકળી બનીને રેડી હતી એ અંદર આપણે એડ કરવાની છે. એક એક કરીને બધી અંદર નાખી દેવાની છે અને પછી એને ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે. અને ચડે ત્યાં પછી ચડી ગયા બાદ પછી હવે આપણે એમાં એક વઘાર કરવાનો છે. તો પછી વઘાર માટે તેલ મૂકી તેમાં જીરું નાખ્યું છે. અહીં રાઈનો વઘાર નથી કરવાનો, જીરાનો વઘાર કરવાનો. જીરું તતડે એટલે પછી એમાં હિંગ, સૂખા લાલ મરચાં, થોડા સિંગદાણા નાખી અને પછી આપણે લસ આમાં લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખી છે. લસણનો ઉપયોગ નથી કરવાનો, અગર તમને ભાવતું હોય તો તમે કરી શકો છો. અને પછી ગેસ બંધ કરી એક અડધી ચમચી જેટલું લાલ મરચું નાખવાનું છે અને વઘાર આપણો નાખી દેવાનો છે. વઘાર નાખી જુઓ કેવું મસ્ત ટેમ્પિંગ દેખાય છે ને, એકદમ સરસ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ બની છે. તો આ દાળ ઢોકળી તમે જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં તો હેલ્ધી છે જ અને બની પણ જાય છે ફટાફટ અને કંઈક નવું પણ થઈ જશે. પછી છેલ્લે ચડી ગયા બાદ પછી મેં અંદર લીંબુ નાખ્યું છે. વધારે આમ જોવા જઈએ તો આપણે આમલીનું પાણી અને ગોળ હોય છે, પણ મેં આમાં આમલીનો ઉપયોગ નથી કર્યો, લીંબુ નાખ્યું છે. તો કેવી લાગી રેસીપી કમેન્ટ કરીને જરૂરથી.